હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીના મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજા મજા છો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ મિત્રો. તો મિત્રો બધા અત્યારે ખેડૂત મિત્રો, તમામ ખેડૂત મિત્રો વાવેતર કરી રહ્યા છે. હવે જો કે મિત્રો અત્યારે સાઠથી સિત્તેર ટકા, એંસી ટકા વાવેતર ફાઇનલી જીરા, ધાણા, ઘઉંનું થઈ ગયેલું છે અને અમુક ટકા વીસ ટકા જેવો બાકી છે. એ અમે પાંચ સાત દિવસમાં બધું વાવેતર પૂરું થઈ જશે મિત્રો. તો ખાસ કરીને આજે આપણે આપણો આ વિડીયોમાં વિષય છે કે ડ્રીપમાં ટપકમાં જીરું મિત્રો વાવવું હોય તો કઈ રીતનું વાવવું, ચાસે વાવવું કે લાગઠ પૂખીને વાવવું કે વાવણીયાથી વાવવું, અને આમાં આપણે કેટલી નળી પાથરવી, વીઘે કેટલું વાવવું અને આગળ જતા આપણે મિત્રો શું ફાયદા થાય છે એની તમામ પ્રકારની વાત કરશું મિત્રો. તો મિત્રો જીરાનું વાવેતર પણ એવું ખૂબ થયું છે અને ઘઉંનું વાવેતર પણ ખૂબ થયેલું છે મિત્રો. તો મિત્રો આમાં આપણે જીરું વાવેલું છે, ખાસ કરીને તમે જોઈ શકો છો ડ્રીપમાં. તો આપણે કાલે પીવડાવી દીધેલું છે અને આ બાજુ આગળ પાણી ચાલુ છે એ પણ હું તમને દેખાડીશ મિત્રો ખાસ કરીને. તો મિત્રો આમાં આપણે વીઘે ત્રણ કિલો જીરું વાવેલું છે અને જે વાવણીથી વાવેલું છે મિત્રો ખાસ કરીને, કારણ કે જો આમાં ઉડાડીને પૂખીને વાવી તો પાણીની રેલ ફરે નહીં એટલે જીરું ડટાય નહીં, ડટાય નહીં એટલે ઉગે નહીં મિત્રો. તો ખાસ કરીને જીરું આમાં જો ટપકમાં વાવવું હોય તો ખાસ કરીને અલગ અલગ પદ્ધતિથી આપણે વાવી શકતા હોઈએ છીએ. તો મિત્રો આમાં આપણે વાવણીથી વાવ્યું એટલે થોડું થોડું ડટી જાય, જેથી કરીને નળિયું પાથરીને પાણી વારી દેવાનું મિત્રો. તો મિત્રો આમાં આપણે ચાર લીટર વાળી નળિયું છે. એક કલાકે એક જે હોલ આવે છે આપણે આ નળીનો, તમે જોઈ શકો છો. તો એક કલાકે એક નળીના હોલે એક હોલે ચાર લીટર પાણી ટપકે છે મિત્રો ખાસ કરીને, અને અઢી લીટર ટપકે એવી પણ નળી મિત્રો આવે છે. તો આપણે ચાર લીટરવાળી નળી છે એટલે મિત્રો એક ચરિયામાં ત્રણ નળી નાખેલી છે. તમે જોઈ શકો છો કે આ એક ચરિયું છે. તો પારો પણ આમાં મિત્રો એકદમ નાનો સિમ્પલ હાવ પારો નિશાની પૂરતો કરવાનો, બાકી પારાની પણ ખાસ કોઈ જરૂર પડતી નથી, કારણ કે આપણે આમાં પાણી હાંકવાનું હોતું નથી મિત્રો. તો એક આપણે જે હોલ આવે છે એક નળીનો એક હોલે એક કલાકે ચાર લીટર પાણી ટપકે છે અને બીજી નળી આપણે અઢી લીટરવાળી પણ આવી શકે છે. તો આપણે ચાર લીટરવાળી નળી છે એટલે એક ચારીમાં ત્રણ નળી પાથરી છે મિત્રો. નકર ખાસ કરીને અઢી લીટરવાળી નળી હોય તો ચાર નળીઓ એક ચારીમાં પાથરવી પડે છે. આ બાજુમાં તમે જોઈ શકો છો કે મારા ભાઈનું પડું છે, એમાં એને અઢી લીટરવાળી નળી છે એટલે ચાર નળી પાથરેલી છે. તો મિત્રો વીઘે ત્રણ કિલો જીરું વાવેલું છે ખાસ કરીને, અને આમાં આઠથી નવ કલાક પાણી આપેલું છે. તમે જોઈ શકો છો કે તમામ પ્રકારની જમીન બધી ભીની જઈ છે અને આ બાજુ પણ તમે જોઈ શકો છો ભીની જઈ છે મિત્રો. અને આ બાજુ પાણી આપણે હમણાં ચાલુ કર્યું છે સવારે નવ વાગે, તો બે કલાક જેવું થયું છે મિત્રો. તો આ રીતની ભીનતી આવે છે, પલળતી આવે છે, તમે જોઈ શકો છો. જો મિત્રો આ બાજુ કમ્પ્લીટ તમને દેખાય છે. તો આમાં પણ આપણે આઠ નવ કલાક પાણી જવા દઈશું તો કમ્પ્લીટ એકદમ આખું ભીની જાય છે. અને બીજું બે મિત્રો અને છ થી સાત દિવસે આપી દેવું, જેથી કરીને સારો ઉગાવ મળી જાય.
મિત્રો, ખાસ કરીને આપણે વાત કરીએ તો આમાં આપણે વાવણીથી જીરું વાવેલું છે અને ખાસ કરીને જો આમાં આપણે અલગથી વાવવું હોય તો આપણે આમાં નવની જારી વાવી શકીએ છીએ, બારની જારી વાવી શકીએ છીએ. ઘણા એ રીતના પણ જીરો મિત્રો ખાસ કરીને વાવતા હોય છે. તો આમાં તમે જોઈ શકો છો કે જે નળી રહી આપણે એની બાજુમાં બે નળીઓની બાજુમાં એક એક ચા કરી નાખવાનો. વાવણીમાં જે રીતનું આપણે શાહ કરવું હોય એ રીતનો સહાય પણ કરી શકીએ. તો જેથી કરી અને જ્યારે જીરું મોટું થાય તો વચમાં થોડી થોડી જગ્યા રહે તો એમાં ઝાકર પણ મિત્રો ખાસ કરીને બહુ બેહતો નથી, કાળિયાની અસર પણ ઓછી થતી હોય છે અને ઉતારો પણ મિત્રો સારો જ આવે છે, એમાં કોઈ ફેર પડતો હોતો નહીં. તો મિત્રો ખાસ કરીને નવની જારી વાવી શકીએ તો નવની જારી વાવી તો આપણે એક ચારીમાં નવ સા કરવાના અને બારની જારી વાવી તો છથી સાત છા કરવાના મિત્રો ખાસ કરીને. તો મિત્રો આમાં આપણે ખાસ કરીને જો બારસાલી પાવી હોય તો બારસાલી આમાં નળીમાં પૈ ન આકી તો ઉપરથી છંટકાવ કરવો પડતો હોય છે, જે બારસાલી છંટકાવ કરવાની આવતી હોય છે એ મિત્રો. તો મિત્રો આમાં આગળ જતા ફાયદા શું થાય છે એની આપણે વાત કરશું મિત્રો ખાસ કરીને. તો આમાં જ્યારે આપણે જીરું મોટું થાય તો થોડું ઘણું પિયત આપવું હોય તો ફૂલ પ્રેશરથી આપણે બે ત્રણ કલાક પાણી આપી શકીએ અને જમીન એકદમ ભીની જતી હોય છે, માપસર માપસર પાણી આવી જતું હોય છે ખાસ કરીને. અને અત્યારે આપણે એકદમ આ જમીન પલળી જાય મિત્રો, અત્યારે વધારે પાણી જવા દેવાનું પહેલાં ખાસ કરીને. આમાં અત્યારે પાણી નવથી આઠથી નવ કલાક એક એક સાથે જવા દેવાનું અને પછી આપણે બીજું પિયત આપવાનું થાય મિત્રો ત્યારે આપણે પાંચ છ કલાક પાણી જવા દઈએ તો આટલી જમીન ભીની થઈ જતી હોય છે. કારણ કે મિત્રો પહેલાં હાવ કોરું હોય એટલે કોરાટમાં પલળતા થોડીક વાર લાગતી હોય છે મિત્રો. તો મિત્રો આ રીતની વાવેતર કરવાની તમને આ પદ્ધતિ કેવી લાગી કોમેન્ટમાં ખાસ કરીને જરૂર જણાવજો મિત્રો. અને આવા જ અવનવો વીડિયો જોવા માટે અમારી Kishan Mitro lilapur ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આગળ આગળ તમને તમામ પ્રકારના આ જીરાના વીડિયો અને આપણે જે પિયતમાં વાવેલું છે એના તમામ જીરાના વીડિયો અને તમામ પ્રકારની માહિતી સુકારા માટેની, પછી ગળો એટલે કે મચ્છી માટેની, જીરાના વિકાસ માટેની તમામ પ્રકારની આપણે આગળ આગળ વાત કરતા રહીશું. તો અમારી ચેનલની વિઝિટ કરવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આવી જ માહિતી તમને મિત્રો મળતી રહેશે. તો ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો કે એક હોલે આવું પાણી ટપકતું હોય છે. તો મિત્રો આ બાજુની સ્ક્રીનમાં તમને જે વીડિયો દેખાય એ આપણે આગળ જીરું જ્યારે વાવ્યું ત્યારે કઈ દવાનો પટ આપેલો છે એનો વીડિયો છે, તો ટચ કરીને તમે જોઈ શકો છો. તો બસ આજે વિડીયોમાં એટલું જ ને વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.